ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધારી. બાજરી અને કેરી વગેરે પાકોમાં મોટા પાયે નુકસાન. કમોસમી વરસાદના પરિણામે ખેડૂતોના માથે ચિંતાના વાદળ ઘેરાયા હતી. ગતરોજ ડભોઈ શહેર તાલુકામાં કમોસમી વાવાઝોડા સાથે વરસેલા વરસાદથી ખેડૂતોના બાજરી, કેરી વગેરે પાકોને નુકસાન થયા હોવાનું જાણવા મળે છે. મે મહિનાની ભયંકર ઉનાળાની ઋતુમાં દિવસભરની કાળઝાળ ગરમી બાદ મોડી સાંજે પવનના સુસવાટા અને ગાજવીજ સાથે ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદથી ડભોઈ તાલુકાના વસઈ, તરસાણા, કરાલીપુરા, કડધરા, ગોજાલી, ઢોલાર, મોતીપુરા, મોરપુરા સહિતના ગામોમાં ખેતીને વ્યાપક નુકસાન. દિવેલા, મકાઈ, બાજરી, જુવાર, કેરી જેવા પાકોને કમોસમી વરસાદે પહોંચાડ્યું નુકસાન. ખેડૂતોએ સિવિલ સપ્લાય વિભાગમાં જુવાર સહિતના વિવિધ પાકોની કરાવેલી નોંધણીની સત્વરે ખરીદી થાય તેવી માંગ ઉપરાંત કમોસમી વરસાદમાં થયેલા નુકસાનના વળતર અંગે સર્વે હાથ ધરાય તે જરૂરી હોવાનું ખેડૂતોની લોક લાગણીની માંગ ઉઠવા પામી હતી. સરકારે નક્કી કરેલા એફએસએલ પુરવઠા ખેડૂતોનો નોંધાવેલો પાક ધીરી ગતિથી લેવાતો હોય, જેને લઈને ખેતરોમાં પડી રહેલા પાક કમોસમી વરસાદના કારણે મોટું નુકસાન થવા પામ્યું છે. પ્રકાશભાઈ નંદુભાઈ પટેલ, ખેડૂત, વસઈ. ઘનશ્યામભાઈ છગનભાઈ પટેલ, ખેડૂત, વસઈ. Reporter Fazal Razak Khatri, GPK news.
હવે હું વસઈ ગામનો રહેવાસી. તમે બધા મીડિયાના મિત્રો આવ્યા, તમારો પહેલાં તો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે તમે અમારા જે પ્રશ્નો છે ખેડૂતના એ મીડિયા દ્વારા લોકોને, સરકારને જાણ થાય કે ભાઈ, ખેડૂતની વાસ્તવમાં શું પરિસ્થિતિ છે. અને આજુબાજુ તમે વિડીયો ઉતારજો.
હા, ડભોઈ તાલુકાના વસઈ ગામના ખેડૂત, મારું નામ પ્રકાશભાઈ છે અને જેથી ગઈકાલે જે કમોસમી વરસાદ પડ્યો છે એ વરસાદને લઈને અમારે ત્યાં ખેડૂતોને, દરેક ખેડૂતને ઘણું મોટું નુકસાન છે અને ડાંગરથી, કેરીથી મળીને જુવાર, બીજા ઇતર પાકમાં કચરા.